નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના જન્મદિવસે શુભેચ્છાઓનો વરસાદ, કાર્યાલય ખાતે કરાયું ભવ્ય સ્વાગત. વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો જન્મદિવસ હોવાથી સવારથી અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે આજે વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના કાર્યાલય ખાતે પણ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને તેમના જન્મદિવસ નિમિત્તે કાઉન્સિલર અને કાર્યકર્તાઓ અને વોર્ડ પ્રમુખ અને મહામંત્રી અને હોદ્દેદારો સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવી હતી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી જન્મદિવસ નિમિત્તે સવારથી જ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી અને સાથે જ તેમના સાંસદ કાર્યાલય ખાતે ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.
જન્મદિવસ અને આ જન્મદિવસની અંદર વડોદરા અને સમગ્ર ગુજરાતમાંથી તમામ યુવાઓ, કાર્યકર્તાઓ, વડીલોનો જે પ્રેમ, આશીર્વાદ મળી રહ્યા છે એ બદલ હું મારા માટે તો આ ખૂબ જ ભાવુક ક્ષણ છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું એટલે આશીર્વાદ મળી રહ્યા છે અને સદૈવ ભગવાન કાર્યકર્તા બનાવીને રાખે એ જ હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને સર્વેના આપના માધ્યમથી સર્વે કાર્યકર્તા મિત્રોના આશીર્વાદ અને પ્રેમ, અપાર પ્રેમ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું.